હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય ગુજરાતી પાઠ 20 જાદુઈ થેલો. પાઠ 20ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 20 જાદુઈ થેલો. પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમને વાર્તા કોણ કોણ સંભળાવે છે? જવાબ થશે, મને મારા દાદા દાદી, મમ્મી અને મામાના ઘરે જાઓ ત્યારે નાની વાર્તા સંભળાવે છે. આવી રીતે તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ સવાલ નંબર 2, નવી જાણકારી મેળવવા તમે શું શું કરો છો? નવી જાણકારી મેળવવા હું દરરોજ 1 કલાક ન્યૂઝ ચેનલ પર, ન્યૂઝ પેપરમાં વિવિધ સમાચાર જોઉં અથવા વાંચું છું. મારે જોઈતી જાણકારી તેમાંથી ન મળે તો મારા પપ્પા કે કાકાની મદદ લઉં છું. અમે જાણકારીને ઇન્ટરનેટની મદદથી શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. મારા કાકા પાસે એક ઇન્સાયક્લોપીડિયાનો આખો સેટ છે. અમે તેમાંથી પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. આવી રીતે તમે જાણકારી ક્યાંથી મેળવો છો તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 3, શું શું કરીએ તો બાલવીર પુરસ્કાર મળે? બાલવીર પુરસ્કાર 6 પ્રકારની પ્રતિભા માટે આપવામાં આવે છે. કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત. બાલવીર પુરસ્કાર 5થી 8 વર્ષની વયજૂથના બાળકોને અપાય છે. 4, જો જાદુઈ થેલાવાળા દાદાજી તમને મળી જાય તો તેમની સાથે શી વાતો કરો? જો જાદુઈ થેલાવાળા દાદાજી મને મળી જાય તો હું વિવિધ ક્ષેત્રોની અવનવી માહિતી મેળવી લઉં. મને નાની ઉંમરે જીવન અને જગત વિશે અનેક પ્રશ્નો થાય છે. એ બધા પ્રશ્નો પૂછું ને ઉકેલ લાવવા પ્રયત્ન કરું અને જીવનને સાર્થક કરું. 5, તમારા મિત્રનું ક્યારેય સન્માન થયું છે? ક્યારે? અહીંયા તમારે તમારા મિત્રની વાત લખવાની છે. હા, મારો મિત્ર ખૂબ જ સુંદર નૃત્ય એટલે કે ડાન્સ કરે છે. તેને અમારા જિલ્લાની નૃત્ય સ્પર્ધા ડાન્સ કોમ્પિટિશનમાં પ્રથમ ઇનામ મળ્યું હતું. તેને જિલ્લા મામલતદારે ચંદ્રક અને રોકડ પુરસ્કાર આપી સન્માન કર્યું હતું. 6, તમે સાંભળેલ, વાંચેલ કે જોયેલ બહાદુરીના પ્રસંગ વિશે કહો. હું અહીંયા એક પ્રસંગ લખું છું, તમારે તમે જોયેલા કે સાંભળેલા કે વાંચેલા પ્રસંગ વિશે લખવાનું છે. બાળકનો જીવ બચાવનાર ધોરણ 8ના છાત્રનો સન્માન કાર્યક્રમ. દેવગઢ બારિયા તાલુકાના રૂવાબારી અને ઉધાવાળા ગામે રહેતા અને ધોરણ 2માં અભ્યાસ કરતા પટેલ દિનેશ પારસિંગ અને હસમુખ પારસિંગ રમતા હતા. એક અવાવરું કૂવા પાસે દિનેશનો પગ લપસતા તે કૂવામાં પડી ગયો. હસમુખે હિંમત રાખી આસપાસ બૂમાબૂમ કરી, પરંતુ ખેતીનો સમય હોય, કોઈ મોટા લોકો ઘરે નહોતા. કૂવા પાસે નજીક રહેતો એક બહાદુર બાળક રાકેશ સનાભાઈ પટેલ ત્યાં દોડી આવ્યો હતો.
20 ફૂટ ઊંડા કૂવામાં તેના મિત્ર દિનેશના હાથ અને માથાના વાળ દેખાતા હતા. તેવા સમયે ઝાડનું મૂળ એક હાથે પકડી અંદર ઉતરી તેને ખેંચીને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ સમગ્ર ગ્રામ લોકો દોડી આવ્યા હતા. બાળકે પોતાના જીવની પરવા કર્યા વગર અદમ્ય સાહસ કરીને તેને બહાર કાઢ્યો હતો. બંને બાળકો રૂવાબારી સુથાર ફળિયાની પ્રાથમિક શાળામાં સાથે ભણતા હતા. ત્યારબાદ સમગ્ર ફળિયાના લોકોએ ભેગા મળી કૂવામાં ડૂબેલા બાળકની ઘરગથ્થુ સારવાર કરતા 1 કલાક બાદ તે હોશમાં આવ્યો હતો. આ વાત ધીમે ધીમે ગામ સુધી અને શાળાના શિક્ષકો સુધી પહોંચતા શિક્ષકોએ પણ રાકેશની બહાદુરીના વખાણ કર્યા હતા. ત્યારબાદ મંત્રી બચુભાઈ ખાબડને જાણ થતાં તેઓએ પણ તેનું સન્માન કર્યું હતું. સવાલ નંબર 7, તમે કોઈ બહાદુરીનું કામ કર્યું છે? ક્યારે? જવાબમાં લખી શકાય, હા, એકવાર હું અને મારો મિત્ર ઘરથી અડધો કિલોમીટર દૂર આવેલા રમતના મેદાનમાં રમીને ઘરે પરત ફરી રહ્યા હતા. શિયાળાની સાંજનો સમય હોવાથી રસ્તા પર ઘણું ખરું અંધારું થઈ ગયું હતું. તેવામાં એકાએક જાળી પાછળથી એક કૂતરું આવીને મારા મિત્રના કપડાં પર નખ મારવા લાગ્યું અને જોર જોરથી ભસીને તેને કરડવાનો પ્રયત્ન કરવા લાગ્યું. આમ એકાએક થયેલા કૂતરાના હુમલાથી મારા મિત્રની સાથે હું પણ ડરી ગયો. હું ડરેલો હતો છતાં મારા મિત્રને એકલો મૂકીને ભાગી જવાને બદલે તેને બચાવવાનો પ્રયત્ન કરવાનું નક્કી કર્યું. મેં આસપાસ નજર કરી. મને ઝાડનું એક મોટું ડાળું નજરે પડ્યું. મેં તેને પૂરી તાકાતથી ઊંચું કરીને કૂતરા પર ફેંક્યું. અચાનક તેના શરીર પર થયેલા પ્રહારથી ડરીને ભાગી ગયું. આમ મેં મારા મિત્રને કૂતરાના હુમલાથી બચાવી લીધો. આવી રીતે તમે કોઈ આવું કાર્ય કર્યું હોય તો તે લખવાનું છે. પ્રશ્ન નંબર 2, વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. 1, દાદાજી ખભે પીળા રંગનો થેલો લઈને આવતા. વિધાન ખોટું છે તેથી ના. 2, દાદાજીએ થેલામાંથી વાર્તાનું પુસ્તક કાઢ્યું. વિધાન ખોટું છે તેથી ના. 3, દાદાજીએ બાળકના સાહસની વાતો કરી. વિધાન સાચું છે તેથી હા. 4, અનુષ્કાએ બાળકોની સુરક્ષા માટે ઉપયોગી એપ બનાવી. વિધાન સાચું છે તેથી હા. 5, શૌર્યજીતે બોક્સિંગમાં નામ રોશન કર્યું. વિધાન ખોટું છે તેથી ના. પ્રશ્ન નંબર 3, ફકરામાં વાક્યો આડાઅવળા થઈ ગયા છે. વાક્યોને પાઠના ઘટનાક્રમ મુજબ ગોઠવી ફકરો ફરીથી લખવાનો છે. અહીંયા કેટલાક વાક્ય આપેલા છે તે આડાઅવળા છે, તેને પાઠના ક્રમ મુજબ ગોઠવી ફરીથી આ મુજબ લખી શકાય. દાદાજી પાર્કમાં આવ્યા. છોકરાને ભારે કુતૂહલ થયું કે દાદાજી આજે નવું શું લઈ આવ્યા હશે. એમનો જાદુઈ થેલો ખોલ્યો. દાદાએ થેલામાંથી એક છાપું કાઢ્યું. દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરી. થેલામાંથી તલની ચીક્કી કાઢીને બધાને આપી. આ રીતે તમે આપેલા વાક્યોને ક્રમમાં ગોઠવી લખી શકો છો. પ્રશ્ન નંબર 4, આપેલ શબ્દ શતરંજમાં ક્રિકેટરોને ઓળખો અને લખો. અહીંયા શબ્દ શતરંજ આપેલું છે, તેની અંદરથી ક્રિકેટરોના નામ ઓળખવાના છે અને લખવાના છે. શ્રેયસ અય્યર, વિનોદ કાંબલી, હાર્દિક પાંડ્યા, સચિન, ગાંગુલી, શુભમન, રોહિત શર્મા, વિરાટ કોહલી. આ રીતે તમે નામ શોધી તેના ફરતે વર્તુળ કરશો અને અહીંયા લખશો. પ્રશ્ન નંબર 5, રેખાંકિત કરેલા શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. 1, મને સોમવારે જ બોલાવ્યો, નહીતર મંગળવારે તો હું જવાનો જ હતો. અહીંયા નહીતરનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવી શકાય. મને પપ્પાએ સમયસર પકડી લીધો, નહીતર હું ખાડામાં પડી ગયો હોત. મેં અહીંયા જે વાક્ય બનાવ્યું છે એ જ વાક્ય બનાવવું જરૂરી નથી, તમે તમને મનગમતું બીજું વાક્ય પણ બનાવી શકો છો. 2, જ્યારે મેં ચિત્ર દોરવાનું શરૂ કર્યું ત્યારે મારી ઉંમર 8 વર્ષની હતી. જ્યારે મમ્મીએ કોયડો સમજાવ્યો ત્યારે મને તરત જ સમજાઈ ગયો. 3, વરસાદ ખૂબ જ હતો છતાં પણ અમે શાળામાં રજા ન પાડી. છતાં પણને આધારે વાક્ય બનાવીએ. બ્રિજેશ 3 દિવસથી ભૂખ્યો હતો છતાં પણ તેને દુકાનમાંથી ચોરી ન કરી. 4, મારી પતંગ કપાઈ ગઈ તો પણ વાક્ય બનાવી શકાય. મેં પતંગ ચગાવવાની ચાલુ રાખી. દોડની સ્પર્ધામાં હું ચાલુ સ્પર્ધાએ પડી ગયો તો પણ મેં હિંમત હાર્યા વગર દોડવાનું ચાલુ રાખ્યું. 5, રિસેસ સમય પૂરી થઈ ગઈ ત્યારબાદ બધા વર્ગમાં ગયા. અમે બધાએ જમી લીધું ત્યારબાદ પપ્પા બધા માટે આઈસ્ક્રીમ લાવ્યા. પ્રશ્ન નંબર 6, વાત જ ન પૂછો શબ્દ સમૂહનો ઉપયોગ કરી બીજા વાક્ય બનાવવાના છે. ઉદાહરણ છે, એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે છે કે વાત જ ન પૂછો. 1, મારા મામા ચેસ રમવા એટલા હોશિયાર કે વાત જ ન પૂછો. એવા વાત જ ન પૂછો ના વાક્ય બનાવીએ. બીજું થશે, મારા મમ્મી એટલી સરસ રસોઈ બનાવે છે કે વાત જ ન પૂછો. 3, મારા નાની એટલા સરસ ભજનો ગાય છે કે વાત જ ન પૂછો. 4, મારા વર્ગ શિક્ષક એવું સરસ ભણાવે છે કે વાત જ ન પૂછો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ લખો. 1, તમને ક્યારે ક્યારે કુતૂહલ થાય છે? જ્યારે મેં વિચાર્યું ન હોય તેવી ઘટના બને, કંઈ અસાધારણ થાય ત્યારે મને તેના વિશે વધુ જાણવાનું કુતૂહલ થાય છે. કોઈ નવીન પદાર્થ, નવીન પરિસ્થિતિ થાય કે કશાકમાં નવીનતા લાગે તો મને જાણવા, જોવા, તપાસવા કુતૂહલ થાય છે ને જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી અજંપો, ઉશ્કેરાટ અનુભવાય છે. 2, દાદા છાપું લઈને કેમ આવ્યા હશે? દાદા બાળકોને બહાદુર બાળા એવી અનુષ્કા જોલી અને તેની નાના બાળકોની સલામતી માટે બનાવેલી એન્ટી બુલિંગ મોબાઈલ એપ વિશે માહિતી આપવા માગતા હશે, તેથી તેઓ તેમના થેલામાં છાપું લઈને આવ્યા હશે. 3, કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? ભારત સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત આ 6 પ્રકારના વિભાગોમાં અસાધારણ સિદ્ધિઓ માટે બાળકોનું સન્માન કરે છે. 4, બાલ પુરસ્કાર મેળવનારને શું શું આપી સન્માનિત કરવામાં આવે છે? પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર યોજના મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા 1 લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત બાળક શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેને આર્થિક સહાય આપવામાં આવે છે.
5. બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા તમે શું કરશો? બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી આપણને સમાચારપત્ર, ન્યૂઝ ચેનલ અથવા ઇન્ટરનેટની મદદથી મળે છે. આ માહિતી આપણે ભારત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ પર જઈને મેળવી શકીએ છીએ. 6. અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ શી રીતે ઉપયોગી છે? અનુષ્કા જોલીએ વિકસાવેલી anti bullying reporting mobile app એ બાળકોની સલામતી માટે ઘણી જ મહત્ત્વની છે. તેમની સાથે ઘટેલી ઘણી ખરી ઘટનાઓની કોઈને ખબર પણ પડતી નથી. આથી આવી છુપી ઘટનાઓની જાણ થાય એ માટે એન્ટી બુલિંગ સ્કોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. 7. શૌર્યજીતની સિદ્ધિની શી વિશેષતા હતી? શૌર્યજીત 36મી નેશનલ ગેમ્સમાં માત્ર 10 વર્ષનો સૌથી નાની ઉંમરનો ખેલાડી હતો. તેણે મલખમ જેવી સૌથી અઘરી રમતના ખેલાડી તરીકે એન્ટ્રી લઈને ઇતિહાસ રચ્યો હતો. જો કે સ્પર્ધાના 10 દિવસ પહેલાં તેના પિતાનું નિધન થવાથી તે ગમગીન થયો, પણ પૂરા મનોબળ અને માતાના આશીર્વાદથી તેણે મલખમના અખાડામાં અદ્ભુત કવાયતોથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા. તેણે તેના શાનદાર અને દમદાર પરફોર્મન્સના આધારે વ્યક્તિગત ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આમ સૌથી નાની ઉંમરમાં અને પરિવારમાં દુઃખનો પ્રસંગ હોવા છતાં શૌર્યજીતે કરેલા પરફોર્મન્સને આધારે વડાપ્રધાનશ્રીએ તેને 36મી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવ્યો હતો. પ્રશ્ન નંબર 8. તમારે સન્માન થયેલા બાળકનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા કેવા પ્રશ્ન પૂછો? પ્રશ્ન બનાવવાના છે. હું નીચેના પ્રશ્ન પૂછું. 1. આવી ડર લાગે તેવી પરિસ્થિતિમાં તમે હિંમત ક્યાંથી લાવ્યા? 2. તમે નાનપણથી જ આટલા બહાદુર છો? 3. તમે અન્ય બાળકોને શો સંદેશ આપશો કે જેથી તેઓ પણ સાહસ કરવા પ્રેરાય? 4. તમે તમારી આ ઉપલબ્ધિનું શ્રેય કોને આપો છો? 5. તમારા મમ્મી કહેતા હતા કે તમે મોટા થઈને પોલીસમાં જોડાવા માગો છો, શું એ વાત સાચી છે? પ્રશ્ન નંબર 9. સાહસ વિના સિદ્ધિ નથી, સવિસ્તર સમજાવો. સાહસ વૃત્તિ એ કોઈ પણ ક્ષેત્રે વિકાસ સાધવા માટેની પાયાની જરૂરિયાત છે. પાષાણ યુગનો માનવી આજે સાહસ કરીને ચંદ્રની ધરતી સુધી પહોંચી ગયો છે. મરજીવો પોતાના જીવ પર સાહસ ખેડીને જ મોતી જેવી મૂલ્યવાન વસ્તુઓ મેળવી શકે છે. સંતો ઈશ્વર પ્રાપ્તિ માટે સર્વસ્વનો ત્યાગ કરવાનું સાહસ દાખવે છે. જીવન સ્વયં એક સાહસ જ છે. બાળક ઘૂંટણિયા ભરતા શીખે, ક્રમશઃ ચાલતા અને પછી સડસડાટ દોડતા શીખે, પછી સાયકલ, સ્કૂટર, કાર ચલાવતા શીખવામાં આમ દરેક તબક્કે સાહસ કરવું જ પડે છે. સાહસવૃત્તિથી પ્રેરાઈને જ કોલંબસે અમેરિકા ખંડ શોધ્યો હતો. સાહસ વડે જ તેનસિંગ અને હિલેરીએ એવરેસ્ટ સર કર્યું હતું. સ્વાતંત્ર્યવીરોએ અજોડ સાહસવૃત્તિ દાખવીને જ બ્રિટિશ સલ્તનત સામે ભારતને આઝાદી અપાવી હતી.
વિવેકપૂર્ણ સાહસ દાખવનાર વ્યક્તિ ઈચ્છિત સિદ્ધિઓ મેળવી પોતાના જીવનને સમૃદ્ધ બનાવે છે અને સદૈવ સલામતી ઝંખનાર વ્યક્તિનો વિકાસ અટકી જાય છે. સાહસો કરતા રહેવાથી જ માણસમાં હિંમત અને આત્મવિકાસ કેળવાય છે. સાહસથી માણસની સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય છે, સૂઝ અને સહનશક્તિ વધે છે. જેઓ કોઈ પણ સાહસમાં ઝુકાવે છે તેમને ઈશ્વર પણ મદદ કરે છે. આથી કહેવત છે, હિંમતે મર્દા તો મદદે ખુદા. આમ છતાં આપણે અવિચારી સાહસોથી થનારા નુકસાન વિશે વિચારી આંધળું સાહસ ન કરવું જોઈએ. માણસે સાહસ ખેડવાથી નિષ્ફળતા જ મળશે તેમ વિચારી ના હિંમત પણ ન થવું જોઈએ. માણસે તબક્કાવાર ગણતરીપૂર્વકના સાહસો ખેડવા જોઈએ. પ્રશ્ન નંબર 10, નાનો તોય રાઈનો દાણો કહેવતને અનુરૂપ કોઈ પ્રસંગ અથવા વાર્તા શોધીને બનાવીને લખવાની છે. સામાન્ય રીતે આપણે માનીએ છીએ કે એક વર્ષની ઉંમરમાં બાળક શું કરી લેશે, આટલી નાની ઉંમરમાં તો ચાલતા અને બોલતા જ માંડ શીખ્યું હશે. પરંતુ મધ્યપ્રદેશના રીધાના રહેવાસી યશસ્વી મિશ્રાએ 1 વર્ષ અને 4 મહિનાની ઉંમરમાં જ એવી જાણકારી પ્રાપ્ત કરી લીધી છે જે મોટા મોટા લોકો પણ જાણતા નથી. આ બાળકને લોકો હવે લિટલ ગૂગલ બોયના નામથી પણ ઓળખવા લાગ્યા છે. યશસ્વીએ દુનિયાના 195 દેશો અને તેની રાજધાનીઓના નામ યાદ કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આ પહેલીવાર નથી જ્યારે યશસ્વીએ કોઈ રેકોર્ડ બનાવ્યો હોય. આ પહેલાં આ લિટલ ગૂગલ બોયે 1 વર્ષ અને 2 મહિનાની ઉંમરમાં 26 દેશોના રાષ્ટ્રીય ધ્વજો ઓળખીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પોતાનું નામ દાખલ કરાવ્યું હતું. આવું કરનાર તે દુનિયાનો સૌથી ઓછી ઉંમરનો બાળક છે. આમ યશસ્વી માટે આપણે ચોક્કસ કહી શકીએ કે નાનો તોય રાઈનો દાણો. પ્રશ્ન નંબર 11, ઇન્ટરનેટની મદદથી બાલવીર પુરસ્કાર મેળવનાર બાળકો પૈકી કોઈ એક બાળક વિશે જાણીને અથવા શોધીને લખવાનું છે. કેરોલિન નામની એક 11 વર્ષની છોકરીને વર્ષ 2019માં બાલવીર પુરસ્કાર મળ્યો હતો. તે મિઝોરમની હતી અને ચોથા ધોરણમાં ભણતી હતી. આ કેરોલિન તેની માતા અને દાદા દાદી સાથે મિઝોરમ રાજ્યના એઝવાલ શહેરમાં રહે છે. તેના પિતાજી ઘણા વર્ષોથી તેને છોડીને જતા રહ્યા છે. તેની માતા ઘેર ઘેર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. તેના પિતાના ગયા પછી તેને પ્રાઇવેટ શાળામાંથી મ્યુનિસિપલ શાળામાં મૂકવી પડી. એક વખત કેરોલિન પોતાના ઘર પાસે સાંજે રમતના મેદાનમાં રમી રહી હતી. રોજના મિત્રો ઉપરાંત એક નાની છોકરી પણ રમતમાં સાથે રમતી હતી. એ દિવસે તેનું ખાસ ધ્યાન ન ગયું, પરંતુ બીજે દિવસે જ્યારે પોલીસ આવી અને તેણે રમતા છોકરાને આ છોકરીની તસવીર બતાવી અને હકીકત જણાવી કે આ નાનકડી બાળકી પાસેના ગામમાં રહે છે, તેનું અપહરણ થયું છે. કેરોલિને તસવીર જોઈ, તેને તે છોકરી યાદ આવી. તેણે ગભરાયા વગર પોલીસને જણાવ્યું કે આ છોકરી અમારી સાથે રમવા આવતી હતી, એ આ વિસ્તારમાં જ રહે છે. પોલીસે પોલીસ સ્ટેશનનો નંબર આપ્યો, માહિતી મળે તો તાત્કાલિક સંપર્ક કરવા જણાવ્યું. તેમજ કેરોલિનના ઘરે એક હોમગાર્ડ મૂક્યો.
બીજે દિવસે કેરોલિને એક જુવાન સ્ત્રીની આંગળી પકડીને તે બાળકીને ચાલતા જોઈ. બાળકી જાણે આંગળી છોડાવવાનો પ્રયાસ કરી રહી હોય તેમ કેરોલિનને લાગ્યું. કેરોલિન તે બંને જણની પાસે ગઈ. આ સ્ત્રીનું નામ ફેની હતું. ફેનીએ કેરોલિનને કહ્યું કે તેઓ પાડોશમાં રહેવા આવ્યા છે ને બાજુમાં કામ કરતા મજૂરોના પૈસાની ઉઘરાણી કરવાનું કામ કરે છે. બાળકી એકલી હોવાથી તેને પોતાની સાથે લઈ જાય છે, તેને સૂની મૂકતી નથી. કેરોલિને તે નાની બાળકીને સાચવશે તેવો પ્રસ્તાવ મૂક્યો. ફેની આનાકાની ને રકઝક કરવા લાગી. કેરોલિન બાળકીને સાચવવાનો આગ્રહ કરવા લાગી. આ રકઝક દરમિયાન ફેનીની આંગળીથી બાળકીની આંગળી છૂટી ગઈ અને આ તકનો લાભ લઈ કેરોલિને ઝપટ મારીને બાળકીને ઉચકી લીધી અને ઝડપથી પોતાના ઘર તરફ દોડવા માંડ્યું. ફેની એક મિનિટ ગૂંચવાઈ ગઈ, બૂમો પાડવા લાગી, બાળકીને લઈ જતા રોકવા પ્રયત્ન કર્યો. કેરોલિનને પથરા માર્યા જેથી તે રોકાઈ જાય ને પોતાના હાથમાંથી છૂટી ગયેલો શિકાર પાછો મળે. પરંતુ કેરોલિન ઝડપથી દોડીને છોકરીને લઈને પોતાના ઘેર પહોંચી ગઈ. તેના દાદા અને હોમગાર્ડ તૈયાર જ હતા. છોકરીને ઘરમાં મૂકી ફેનીને પકડવા દોડ્યા ને તેને પકડી પાડી. તેની સાથે ફેનીની આખી ટોળકી પકડાઈ ગઈ. પછી તો અપહરણ થયેલા અનેક બાળકોનો ખ્યાલ આવ્યો ને તે લોકો પણ બચી ગયા. કેરોલિનને એની બહાદુરી માટે એ વર્ષની 26મી જાન્યુઆરીએ 20,000 રૂપિયાને મેડલ એવોર્ડ રૂપે મળ્યા. કેરોલિને તેમાંથી અડધા રૂપિયા બાળકીને આપ્યા. દિલ્હી બજારમાંથી તેને થોડા કપડાં અને ચાંદીનો હાર ખરીદ્યા. રાષ્ટ્રીય એવોર્ડ ઉપરાંત કેરોલિનને ઘણા એવોર્ડ મળ્યા છે. અહીં આપણા પાઠ 20ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.